બોલો મૈયા વૈષ્ણો દેવી કી.
હેલો, જય માતાજી, જય શ્રી કૃષ્ણ. ફરીવાર તમારો એક નવા વિડીયોની અંદર સ્વાગત છે. તો આજે એક પાછી થર્ટી ફર્સ્ટની અમારી છુટ્ટી છે, તો આજે ફરવા જવાનું છે.
અચ્છા, ઉવાર સર ભાઈ કયો પેલી છે તો બધા જો કયો કેટલો કિલોમીટર યાર બા અમદાવાદ
તો આપણે ફાઇનલી નીકળી ગયા છે રણુજા, સોલા રણુજા દર્શન કરવા માટે.
આ કોઈ ગામ તો નહીં.
અહીંથી સીધું જવાનું છે મેટ્રોની અંદર.
હા હા, એમરજન્સી કોઈ કામ તો નહીં.
તો અહીંથી સીધા પહોંચીએ છીએ રબારી કોલોની, ત્યાંથી મેટ્રો પકડવાની છે.
એમરજન્સી એમરજન્સી કોઈ કામ તો નહીં કદા તો પછી બિંદાસ રહે ને યાર બાબા, તો તો કઈ ટેન્શન નહીં.
दस बजे तक फ्री है आज तो।
હા, કોઈ ટેન્શન મત લે યાર.
क्या बोलेगा दीपू, आज बाबा रामदेव का दर्शन करने का?
आज सावन चल रहा है अभी ये महीना तो बाबा भादो है,
सावन नहीं है, भादरवा। तुम्हारा भादरवा, हमारा सावन।
अभी भादो चल रहा है तो अभी हम जाना पड़ेगा।
એ નાદિયા
बाबा रामदेव जी बुला रहे हैं हमको, तो उनसे अभी दर्शन करने पड़ेंगे।
हाँ
देवा था देवा
चलो मिलते हैं पीछे।
देवा डॉन,
देखो आज की जर्नरी कैसी रहेगी, बढ़िया रहने वाली है।
यार अरे बहुत बढ़िया यार।
बहुत बढ़िया, बहुत मजा आने वाला है हमको। अभी
हमारे साथ देवा डॉन है तो कोई टेंशन नहीं है हमको किसी की।
हमारा ग्रुप में एक नया आदमी और है, विनोद भाई,
हाँ विनू भाई,
जिनको जिनको परवीन
बस बढ़िया, बाबा के दर्शन करने जा रहे हैं हम।
हाँ
भी परवीन भाई की जगह एक्सचेंज किया है।
हाँ एक्शन क्या, हमारा एक भाई नहीं है परवीन, उसकी जगह ये भाई आए।
एक्सचेंज कर लिया है, विनोद भैया को ले लिया है। आज हमको विनोद भैया दिखाएंगे।
આઈડિયો બધો વિનોદ ભાઈનો જ છે.
हाँ, खाली गई भी।
मैं सेट गयो
થલતેજ મેટ્રો સ્ટેશને ઉતર્યા ને આપણે હવે અહીંથી સીધી પકડી છે રિક્ષા રામદેવ મંદિરે જવા માટે. તો આપણે હવે રણુજા નજીક રામાપીરના મંદિરના નજીક આવી ગયા છે અને ગામડામાં ખેતરે આવી ગયા છે, દેવલાન ગામડે જાણે.
બે નંબર ગેટ
આ આપણું ગામ છે ખેતીવાડીનું
મુકા બે નંબર ગેટ.
સોલા
સોલા રણુજા બાબા રામદેવ પીરના દર્શન કરવાના છે.
જય હો.
ભાદરવો મહિનો ચાલે છે. દીપુ ગામડામાં આ ગયા. દીપુ
और तो भैया मु है काकरोली आई गयो यार।
કાકરો લે.
हाँ, मने काकरोली फीलिंग आई रही है।
કુમાર કુમાર મુકા નામ લેડ ભાઈ, इंस्टाग्राम आईडी ऊपर आई
अरे भाई ऊपर है।
हाँ ए
कुमार बंटी नाम लेड भाई।
और मेरे साथ एक कुमार बंटी है।
कुमार बंटी कटे गयो
कुमार बंटी क्या बोलेगा आज?
हाँ Hello hello,
Hello everyone, hi everyone.
I fine.
आज का ट्रिप तो हमारा बहुत गजब जाने वाला है। बहुत हाँ, अभी तो बहुत लंबा ट्रिप है, अभी तो दोस्तों आगे देखो देखो मजा आएगा।
और ट्रेन में गजब हो गया पहले से ही। આ ગામડાનું વાતાવરણ જોઈને કેવું લાગે?
બહુ સારું સારું
ट्रेन में धमकी मंडी है।
આજે ખરેખર અમને એવું લાગે કે હું રાજસ્થાનમાં પેલો મોરલી ગામ છે, કદાચ તમારે સાંભળ્યું હોય, ત્યાં આવી ગયો એવું લાગે.
એ બહુ ફૂગ એરિયા બહુ છે, ફૂગ એરિયા એ કન્ટ્રી બહુ છે.
હા.
તો ચલો બાય. મંદિરની બાજુમાં એક બહુચર માતાનું મંદિર છે, ત્યાં બહુચર માતાજીના દર્શન કર્યા અને એક્ઝેક્ટ એની બાજુમાં જ રામાપીરનું મંદિર છે, જે સોલા રણુજા નામથી ઓળખાય છે.
પાછળ જોઈ શકો છો તમે, રામાપીરનું મંદિર છે, જબરજસ્ત મજા આવી છે. અને આ નીચેનો ભાગ છે અને આ બાજુ ઉપર રામાપીરનું મંદિર છે. રણુજા રામાપીરના દર્શન કર્યા અને હવે આપણે જવાનું છે વૈષ્ણોદેવી, અમદાવાદની અંદર આવેલું છે, વૈષ્ણોદેવીના દર્શન કરવા. તો બસ ત્યાંથી અહીંથી નીકળી પડ્યા છે વૈષ્ણોદેવી મંદિર તરફ. વૈષ્ણોદેવી જતા અમને રિક્ષા નથી મળતી એટલે બધા પેદલ યાત્રા કરી રહ્યા છે. અમારી પેદલ યાત્રા ચાલુ ચાલુ થઈ ગઈ છે રામાપીરથી વૈષ્ણોદેવીની. કેટલા સુધી જાય છે આગળ ખબર પડે.
मुस्कुराइए आप हमारे साथ।
વૈષ્ણોદેવીની સામે એક મારુતિ નંદન હનુમાનજીનું મોટું મંદિર છે. ક્યારેક વૈષ્ણોદેવી જાઓ ત્યારે અહીંયા પણ આવજો. સરસ મજાનું હનુમાન દાદાનું મંદિર. હનુમાન દાદાના દર્શન કર્યા અને પાછળમાં વૈષ્ણોદેવીનું મંદિર છે. તો અત્યારે બાર વાગે ખુલે છે, બાર વાગ્યા પહેલાં કોઈએ દર્શન કરવા નહીં આવું. અત્યારે જો આ ટ્રાફિક ફૂલ લાઈન છે એટલે આપણે શાંતિથી જઈએ છીએ. પહેલાં થોડા ઘણા અહીંયા ફોટા પાડ્યા છે અને ઉપર જઈને તમે બતાવીએ છીએ, તો બસ બન્યા રહેજો. અને આજ આખો દિવસ ફરવાનું છે તો તમે અમારી સાથે બન્યા રહેજો.
બાર વાગ્યા છે
છે એટલે અત્યારે જ મંદિર ખોલે, ફૂલ ટ્રાફિક,
એ ટ્રાફિક नहीं, फुल भगत लाइन में लगा है।
શ્રદ્ધાળુઓની મોટી લાઈન.
મને પૂરો નોલેજ એનો.
હું મારા ઉતારું પછી તારા કણા ઉતારું.
તો માળો પર ઉતારશે.
ટકા બટા બુટા કરી રાખો છે.
जोर से बोलो ए ओ जोर से बोलो जय माता दी। देवा देवा माँ हाँ दे करना तो माँ दस्तो भारी हाँ।
મગડો મેં પહાડો મેં આયે કુમાર બંટી.
वैष्णो देवी रो पहाड़ है भाई।
આ તો લંબુ તો મારી બોલી ગઈ.
माता की जय माता की जय माता की।
जोर से बोलो, मर्जी से बोलो,
सारे बोलो जोर से बोलो
जय माता दी।
પાછળ.
सीढ़ी तो देखवा दे
जोर से बोलो सारे बोलो जोर से बोलो सारे बोलो
जय माता दी, जय माता दी, जय माता दी, जय माता दी। सीढ़ी में देख के चलो।
દાદા બાવીસ મિનિટ આવે. લા તું પૂરા મને પાછો. બોલો મૈયા વૈષ્ણો દેવી કી
जय।
અંદર શૂટિંગ કરવાનું છે.
अरे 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 गुफा में घुसिया मुझे आया।
જય માતાજી, જય માતાજી, જય માતાજી, જય માતાજી,
सारे बोलो जोर से बोलो सारे बोलो प्रेम से बोलो। अरे सांस भी लड़ेगा आए मेरे को।
બોલો વૈષ્ણો દેવી
વૈષ્ણોદેવી મંદિરની અંદર કેમેરા કે ફોન એલાઉડ નથી, તો આપણે મસ્ત મંદિરની અંદર દર્શન કરી અને બહાર આવતા રહ્યા છીએ.
આગળ રામદેવ પીરના દર્શન કર્યા પછી હનુમાન દાદાના દર્શન કર્યા અને વૈષ્ણવ માતાના દર્શન કરી અને હજુ અડધો દિવસ એટલે કે સાડા બારથી એક વાગ્યા છે, તો અહીંથી હજુ આપણે ઘણું આગળ જવાનું છે. તો બસ તમે બન્યા રહેજો અને જલ્દીથી ભાગ બીજો પણ આવશે, મોટો વિડીયો થાય છે એટલા માટે. અમદાવાદની અંદર થલતેજ અને થલતેજની અંદર પ્લેડિયમ મોલ એટલે કે અમદાવાદનું સૌથી મોટામાં મોટું મોલ છે. અમે ચોથા માળે અત્યારે ઊભા છીએ અને એટલું જબરજસ્ત છે ને એટલું મોટું છે કે અને અંદર આવીને એનું લાઇટિંગ છે જે માઇન્ડ બ્લોઈંગ છે, એકવાર અદ્ભુત છે, એકવાર મુલાકાત લે જેવી છે. વસ્તુ બધી મોંઘી મળે છે, આપણે કામની એક કે વસ્તુ નથી, પણ બાકી ફરવાની એટલી મજા આવી રહી છે કે એન્જોય બહુ ફાઇન.
બહુ ફાઇન.